પ્રણામ, જય ગુરુદેવ. સૌ સ્નેહીજનોના ઉજ્જવળ ભવિષ્યની મંગળ કામના સાથે Rushi Chintan ચેનલમાં સૌ સ્નેહીજનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. જીવનક્રમ બદલો. મિત્રો, તમે ભગવાનના મોટા દીકરા છો, તમે એના પુત્ર છો. તે ઘણો જ ઉદાર, દયાળુ, કૃપાનો સાગર તથા સર્વસંપન્ન છે. ભગવાન પોતાના માટે શું ઈચ્છે છે, શું ખાય છે? તે ફક્ત બીજાને માટે જીવતો રહે છે. તમારે વિચારવું જોઈએ તથા પોતાનો જીવનક્રમ બદલવાનો પ્રયત્ન કરવો જોઈએ. જો તમે તો ફક્ત લક્ષ્મીનો મંત્ર જ શીખવા ઈચ્છો છો. તમે કહેશો કે ગુરુજી આ શું કહી રહ્યા છે? મિત્રો, તમે ચોર્યાસી લાખ યોનિઓના શરીર જુઓ. તમે સારા કર્મો નહીં કરો તો તમારે ગધેડાની યોનિનો સ્વીકાર કરવો પડશે. તમારે ઈંટનો ભાર ઉચકવો પડશે. વજનના કારણે પાછળના પગ જોખમી થઈ જશે, પગ અથડાશે. તમે કહેશો કે આચાર્યજી, હું તો મુન્નાલાલ શેઠ છું, હું આ યોનિમાં કેવી રીતે જાઉં? તમે સારું કર્મ નથી કર્યું, માટે તમારે એ ભોગવવું જ પડશે. મિત્રો, તમારે તમારી મૂર્ખતા ઉપર વિચાર કરવો જોઈએ. તમે નકામી સમસ્યાઓમાં ફસાયા છો. તમારું દિમાગ એમાં અટવાયેલું રહે છે. તમારું જીવન બરબાદ થઈ રહ્યું છે તમે અને તમે ચૂપ બેસી રહ્યા છો. હું તમને ધન્યવાદ આપવાનો હતો, પરંતુ હવે આપવા નથી માંગતો. તમને હમણાં એકસો પચીસ રૂપિયા મળે છે, પરંતુ તમે ત્રણસો પચાસ રૂપિયાની નોકરી ઈચ્છો છો. આ નકામી વાતો છે. તમને જ્યારે એકસો પચીસ રૂપિયા વાપરતા નથી આવડતું તો ત્રણસો પચાસ રૂપિયા કેવી રીતે ખર્ચશો? નકામી વાતો બંધ કરો. જો તમે આચાર્યજીના આશીર્વાદ લઈ જાત અને પોતાના જીવનને મહાન બનાવી લેત તો હું અને તમે બંને ધન્ય થઈ જાત.